હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું માર્કેટ કરતાં ઘણી સસ્તી સિંગની ચીકી. તો પરફેક્ટ ચીકી બનાવવા માટે સિંગદાણાને કેવી રીતે શેકવા, કેવી રીતે ફોતરાથી અલગ કરવા અને ગોળનો પાયો કેવી રીતે બનાવવો એ આ વિડીયોમાં હું જણાવું છું. દાંતમાં જરા પણ ચોંટે નહીં અને એકદમ ક્રિસ્પી એવી સુપર ટેસ્ટી સિંગની ચીકી બનાવવાનું શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં મેં એક વાટકો સિંગના દાણા લીધા છે અને એક વાટકો દેશી ગોળ લીધો છે. અહીંયા તમારે સિંગ અને ગોળનું માપ સરખું લેવાનું છે. તમે કોલ્હાપુરી ગોળ કે ચીકીનો સ્પેશિયલ ગોળ પણ લઈ શકો છો. બસ તમારે ગોળને નાના ટુકડામાં તોડી લેવાનો છે. હવે સૌથી પહેલાં ચીકી બનાવવા માટે આપણે જે સિંગદાણા લીધા છે શેકી લઈશું. સિંગદાણાને પેનમાં ઉમેરી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર આ રીતે સિંગદાણાને ચલાવતા ચલાવતા શેકી લઈશું. તો સિંગદાણાને શેકાતા લગભગ 4થી 5 મિનિટ જેટલો સમય લાગે છે. 4થી 5 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ રીતે સિંગદાણા હાથમાં લઈ અને ઉપરનું ફોતરું કાઢી તો તમે જુઓ, ઇઝીલી ફોતરું નીકળી જાય છે. તો આપણા સિંગદાણા ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. શેકેલા સિંગદાણાને આપણે એક કોટનના કપડામાં લઈ લેશું અને થોડા ઠંડા થવા દઈશું અને આ રીતે કપડામાં લઈ આ રીતે મસળી લઈશું અને સિંગદાણાના બે ભાગ થઈ જશે. મેં સિંગના ફોતરા અલગ કરી લીધા. હવે આપણે સિંગના દાણા અને ફોતરાને અલગ પાડવા માટે આ રીતે એક જારો લઈશું અને જારામાં બધા સિંગદાણા લઈ લેશું અને આ રીતે ચારી લઈશું. તો તમે જુઓ, ઇઝીલી સિંગના દાણા અને ફોતરા બંને અલગ થઈ ગયા છે. તો હવે આ જે ફોલેલા સિંગના દાણા છે એ થોડીવાર સાઈડ પર રાખી લઈશું. હવે ચીકી બનાવવા માટે તમારે ચીકી જ્યાં સેટ કરવાના છો એને તમારે ઘીથી ગ્રીસ કરી લેવાનું. તો હું વેલણમાં ઘી લગાડવાનું ભૂલી ગઈ હતી, તો તમે લગાવી લેજો. તો આ પ્રોસેસ પહેલાં કરી લેવાની અને પછી જ પાયો બનાવવાનો. અને ગોળનો પાયો બનાવવા નોનસ્ટિક કઢાઈ લેશું. તમે કોઈ પણ કઢાઈ લઈ શકો છો. તો 1 ટીસ્પૂન ઘી ઉમેરી લઈશું. કઢાઈમાં ગોળને ઉમેરી એને એકદમ સારી રીતે મીડિયમ ગેસ ફ્લેમ પર મેલ્ટ કરી લઈશું. 3થી 4 મિનિટમાં ગોળ છે એ એકદમ સારી રીતે મેલ્ટ થઈ જશે.
ગોળ મેલ્ટ થાય એટલે ચેક કરી લઈશું કે પરફેક્ટ પાયો બન્યો કે નહીં. કોઈ પણ પાણી ભરેલું વાટકીમાં આ રીતે મેલ્ટ થયેલો ગોળ ઉમેરી લઈશું. ઠંડો થાય એટલે ગોળને હાથમાં લઈ જોવાનો, તો તમે જુઓ, આ રીતે ગોળ તૂટે છે, મતલબ પાયો આવી ગયો છે. તો હવે સિંગના દાણા ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે બધા મિશ્રણને પાથરી વેલણની મદદથી ચીકીને વણી લઈશું. તો હવે ચીકી વણાઈ ગઈ છે. હવે ચીકીનું મિશ્રણ ગરમ હોય ત્યારે છરીની મદદથી કાપા કરી લઈએ. તો હવે એકદમ સરસ રીતે કાપા થઈ ગયા છે. તો મિશ્રણને 1 કલાક માટે ઠંડુ થવા દઈએ. તો 1 કલાક થઈ ગઈ છે અને આપણી સિંગની ચીકી તૈયાર થઈ ગઈ છે. તો બનાવવાની સૌથી સરળ રીત સાથે તહેવારોની ઉજવણીમાં સિંગની ચીકી બનાવવા માટે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching video. Bye.